આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan toll મુક્તિ આંદોલન ન્યાય માટે પગપાળા યાત્રા યોજાય છે. કરજણ નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલા ભરથાણા ટોલ નાકા પર સ્થાનિકો ટોલમાંથી મુક્તિ માટે જાગૃત નાગરિકો દ્વારા આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી, જે અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા છેલ્લા 10 દિવસથી નગર તેમજ તાલુકામાં ટોલ મુક્તિ આંદોલનનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો અને જેના લઈને જ નાગરિકો મોટી સંખ્યામાં આંદોલનમાં જોડાયા છે. અને તે જ મુજબ સવારે 8 કલાકે ટોલ નાકાથી પદયાત્રા યોજી આંદોલનની શરૂઆત કરવામાં આવનાર હોય, જેને લઈને જ સવારથી ટોલનાકા ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કાર્યકર્તાઓએ ટોલ પ્લાઝા મેનેજરને પ્રથમ આવેદનપત્ર પાઠવ્યું છે. ટોલ નાકાથી પદયાત્રાની શરૂઆત કરવામાં આવી છે. પદયાત્રા નગરમાં આવેલા મહાનુભાવોની પ્રતિમા થઈ તાલુકા સેવા સદન ખાતે પહોંચી છે. કરજણ ટોલમાંથી સ્થાનિકોને મુક્તિની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. સાથે જ કાર્યકર્તાઓ દ્વારા સ્થાનિકો અને ટોલ મુક્તિ માટેના આંદોલનનો પ્રચાર કરવા માટે આવ્યો હતો. તે મુજબ જ સ્થાનિકો આંદોલનમાં દેખાયા નહીં તે જોતા જ આંદોલનનો ફિયાસ્કો પણ દેખાઈ આવ્યો છે. આંદોલન જે કરવામાં આવ્યું હતું અને તેને બાદ આવેદન બાદ પિન્ટુ પટેલે 7 દિવસમાં ટોલ મુક્તિ, ટોલ નાકાની ટોલ મુક્તિ બાબતે કાર્યવાહી નહીં કરવામાં આવે તો ટોલ નાકા ખાતે આત્મદહનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
Gujarat ના દરેક જિલ્લાની અંદર જિલ્લા વગર બધાય ફ્રી કરેલા છે, તો Vadodara જિલ્લા સાથે અન્યાય કેમ? આ વસ્તુ મુખ્ય મુદ્દો આ છે. દરેક જિલ્લાની અંદર ટોલ ફ્રી છે, GJ 5 છે તો GJ 5, GJ 15 છે, પણ એના મુદ્દા બાબતમાં અગત્યનું ધ્યાન દોરવા જેવું છે. આ બિન રાજકીય મુદ્દો હતો. આજે અમે પણ
ઘણા ટાઈમથી છે. લગભગ 2012ની અંદર 5000 જેટલી ગાડીઓ કરજણ સ્થાનિકની એલએન્ડટી ટોલનાકા દ્વારા કરવામાં આવી હતી. ત્યાર પછી એકવાર અવડે થયું ત્યારે પણ લગભગ 100-150 ગાડીઓ જેટલી ફ્રી કરી. પણ આ અવારનવાર સમસ્યા ઘડીએ ને ઘડીએ ઊભી થાય છે. એને ખાલી મતલબ સમાધાન થવું જોઈએ. અને સ્થાનિકો માટે તો અમે જિલ્લાનું જે માંગણી કરી છે એની સાથે સ્થાનિક પણ માંગણી છે એ લોકોની, અને સ્થાનિકો પણ જાગૃત છે અત્યારે સાહેબ. અને એની અંદર જિલ્લા ભાજપના પ્રમુખ હોય, ક્ષત્રિય સેમા, ક્ષત્રિય.
કરજણ ભરથાણા પાસે ટોલ નાકું આવેલું છે. જે તે સમયે ટોલ નાકું 2008-9ની અંદર 6 લેન રોડ બનાવવા માટે બનેલું છે. જે તે સમયે આ ટોલ નાકા બનાવ્યા પછી એલએનટીને સરકાર વચ્ચે જે કરાર થયો હતો એ કરાર છેલ્લા 4-5 વર્ષથી પરિપૂર્ણ પૂર્ણ થઈ ગયો છે. તેમ છતાં પણ ટોલ નાકા પર ટેક્સ ઉઘરાવવામાં આવે છે. સરકારના ગેજેટની અંદર ઉલ્લેખ કરેલો છે કે જ્યારે ટોલનો કરાર પૂરો થાય તો 40% રકમ ઘટાડવાની આવે, પણ તો તે છતાં રકમ ઘટાડીને અત્યારે છેલ્લા 6 મહિનાથી 47%નો વધારો કર્યો છે. તેના માટેનું આજરોજ આંદોલન હતું. અને બીજી મુખ્ય માંગણી અમારી એ છે કે સ્થાનિક લોકોને આ ટોલ મુક્તિ મળે એ માટેનો અમારો આજનો કાર્યક્રમ હતો. જનતાએ સમર્થન આપ્યું છે, ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે. તમામ લોકોનો આભાર. અને અમે પ્રશાસનને વિનંતી કરી છે કે દિન 7ની અંદર આ બાબતે સત્વરે કોઈપણ યોગ્ય નિર્ણય લેવામાં આવે, જેથી અમારી કરજણની સ્થાનિક જનતાને આ ટોલ મુક્તિ મળે એવી અમારો આશા હેતુ છે.
ટોલ મુક્તિની તમારી માગણીને સ્વીકારાય તો આગામી કયા કાર્યક્રમો શું રહેશે?
ટોલ મુક્તિની માંગણી જો અમારી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે કરજણના સ્થાનિક આગેવાનો સાથે મળી એક મોટી મિટિંગ કરવાના છે. મિટિંગ કરીને એમાં અમે જે તે નિર્ણય, બધાનો જે અભિપ્રાય હશે, અભિપ્રાયના આધારે આગળની કાર્યવાહી અમે કરીશું.
જે રીતે સમર્થન તમને મળ્યું હતું આંદોલન પહેલાં અને જે રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો, આજે સંખ્યા જુદ જ જોવા મળી, શું કહેશો? કોને કોને સમર્થન આપ્યું હતું ને શું કહેશો બાબત?
સમર્થન આ કાર્યક્રમમાં ઘણા બધા મંડળોએ આપ્યું હતું, પરંતુ સમયને સંજોગોને આધીન કોઈ કામ હોય, કોઈ કામકાજ ગયા હોય, જેના કારણે, પરંતુ અમે જે ધાર્યા હતા એની કરતાં સંખ્યા અમારી વધારે આવી છે.
1 ફેબ્રુઆરી, 1 એપ્રિલે જ્યારે આ મુહિમ છેડવામાં આવી હતી સ્થાનિકોને લઈને ટોલ નાકું ફ્રી કરવા બાબતની અંદર, ત્યારે અમારી રજૂઆત હતી કે ટોલ મુક્તિ થવી જોઈએ સ્થાનિકો માટે તેમજ જિલ્લાના GJ 6 માટે. GJ 5 હોય, GJ 16 હોય, દરેક જગ્યાએ મુક્તિ ચાલે છે, તો અહીંયા સ્થાનિકો માટે પણ મુક્તિ થવી જોઈએ. જે દિવસે અમે રજૂઆત કરવા ગયા તે દિવસે 10થી 15 જ જણ ગયા હતા. આજે અમને ખૂબ આનંદ થયો છે કે કરજણની તેમજ આજુબાજુની જનતા જાગી ગઈ છે અને આજે જે લોકો આવ્યા છે એક મુહિમ લઈને અને પોતાનો અધિકાર માટે કે સ્થાનિકો માટે જે મુદ્દો છે ફ્રી થવા બાબતમાં, તે ફ્રી થવું જ જોઈએ. આ મુદ્દાને લઈને દરેકે અમે આજે રોજ આવેદનપત્ર આપ્યું છે અને સાહેબને કીધું છે, 7 દિવસની અલ્ટિમેટમ માગી છે અને મેં ખુદ અલગ અલ્ટિમેટમ 7 દિવસની કહી છે કે સાહેબ, જો 7 દિવસની અંદર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તેમજ અહીંના સ્થાનિક એજન્સી દ્વારા જો ફ્રી કરવામાં નહીં આવે તો હું પોતે જઈને નેશનલ હાઈવે ઓથોરિટીની સીમાની અંદર, મતલબ ટોલનાકા પાસે જઈને પોતાનું જીવદાન કરી અને આત્મવિલોપન કરી અને કરજણને મુક્તિ અલાવીશ.
ભારત માતા કી! हम हमारा हक मांगते, हम हमारा हક मांगते, नहीं किसी से भीख मांगते।
કહી શકાય કે જે રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો અને તેને લઈને આજે જોતા પબ્લિક દેખાય તો ફિયાસ્કો લાગી રહ્યો છે.
ફિયાસ્કો તે દિવસ અમે ગયા હતા તો 10 જણ હતા. જે પ્રચાર પ્રસારણ કરવામાં આવ્યો એ સોશિયલ મીડિયાના માધ્યમથી કરવામાં આવ્યો અને તમે જોઈ શકો છો આજે જે પબ્લિક આવી છે, 10ના હું તો કહું 100 થયા છે, પણ 100 જણ તો જાગૃત કર્યા છે ને, અને 100 જણથી 1000 જણ થાય. ગાંધીજીએ જ્યારે સત્યાગ્રહનું આંદોલન ચાલુ કર્યું તે દિવસે ફક્ત એ એકલા એમને ચાલુ કર્યું હતું, ત્યાર પછી આંદોલનની અંદર આખો દેશ જોડાયો હતો. એ રીતના છે. અત્યારે જે જિલ્લાની અંદર માહિતી નહીં પહોંચી તેમજ અવળા મેસેજ દ્વારા કે બિન રાજકીય હોય, રાજકીયના આવા મુદ્દાઓને લઈને જે લોકોએ ધ્યાન ભટકાવ્યું છે, છતાં પણ આટલા લોકો જાગૃત થયા છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જાગૃત કર્યા છે, એ બદલ હું આ જેટલા લોકો આવ્યા છે એમનો હું આભારી છું.
કયા કયા કાર્યક્રમો ટોલ મુક્તિ તમારી સ્વીકારવામાં નહીં આવે તો શું કાર્યક્રમો હશે?
મેં અત્યારે જ કીધું કે મારો પોતાનો કાર્યક્રમ એ છે કે 7 દિવસની અંદર જો આ ટોલ મુક્તિ આવતા રવિવાર સુધીની અંદર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જો સ્વીકારવામાં નહીં આવે તો હું પોતે ત્યાં જઈને નેશનલ હાઈવે ઓથોરિટીની જગ્યા ટોલ નાકાની ઓફિસ પાસે, જે જગ્યા આજે આવેદનપત્ર આપું છું, ત્યાં જઈને મારો જીવનો ત્યાગ કરીશું, આત્મવિલોપન કરીશું ત્યાં.